અમદાવાદ શહેર પોલીસ સચેત હોવા છતાં છેલ્લા કેટલા સમયથી અમદાવાદ શહેરમાં જાહેરમાં ગુનાઓ બની રહ્યા છે. ગોમતીપુર વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી પચાસ મીટર મીટરે જીવલેણ હુમલો થતાં લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આરોપીને પકડી તેઓનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો. આરોપીઓ દ્વારા માર મારતા ઘાયલ મહેશભાઈ રબારીને હાલ શારદાબેન હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તેઓના પરિવારની માંગ છે કે જે રીતે અગાઉ જે તે બુટલેગરોના મકાનો તોડી પાડ્યા હતા તે જ રીતે તેમના પણ મકાન તોડી પાડે તે જ અમારી.
જયમીનભાઈ દેસાઈ મારું નામ છે. બે ત્રણ વર્ષથી રાજકીય પાર્ટી સાથે સંકળાયેલો છું, સામાજિક આગેવાન પણ છું. અહીંયા બનાવની વાત કરીએ આપણે તો પોલીસ સ્ટેશનથી માત્ર પચાસ મીટરના અંતર ઉપર માલધારી સમાજના દીકરાને સાડા ત્રણથી ચાર વાગ્યાના સમારમાં સાતેક ખૂંખાર આરોપીઓ એના ઘરે આવીને એને જગાડી છેતરપિંડી કરીને બહાર લઈ જાય છે અને ઓગણીસ ઘા ચક્કાના મારે છે. પોલીસ સ્ટેશનથી માત્ર પચાસ મીટરના અંતરે, બહુ ગંભીર બાબત કહેવાય. ગુજરાતના ગૃહમંત્રી એવું કહેતા હોય, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બરાબર? આ તો એક મજાક બની ગઈ લાગે છે કાયદાની. જેમ ફાવે એમ મારવાના, તમે કોઈ પ્રાણીને મારો એ રીતના ઢોર માર મારવાનો, ચક્કુ ઘુસાડી દેવાનો, ઉપર કૂદવાનું, લાતો મારવાની, ક્યાં સુધી આ ગુજરાતની જનતા આવું સહન કરશે? ગુજરાતની જનતાને બે હાથ જોડીને મારી વિનંતી છે કે તમે જાગો, તમારા આત્માને જગાડો, પરિવર્તન લાવો. ગુજરાતમાં છેલ્લા અમુક ટાઈમથી એટલા બધા બનાવો બની રહ્યા છે. હું છેલ્લા એક વર્ષથી જોઉં છું કે આજે ગોમતીપુરમાં બન્યો, કાલે બીજી કોઈ જગ્યાએ બન્યો, કાલે બીજી કોઈ જગ્યાએ બન્યો, માણસ મરી જાય છે. ગુજરાતના ગૃહમંત્રી, બરાબર, સિસ્ટમ વ્યવસ્થાની કંઈ ખબર જ અમને નથી પડતી. તમારા મંચ ઉપરથી એવું કહું છું, ગુજરાતનો ગૃહમંત્રી એવું મેં જાણ્યું છે, લોકો એવું મીડિયામાં બાઇટ આપતા હોય છે, સાત પાસ છે, સાત ફેલ છે. ગૃહમંત્રી ગુજરાતનો કેવો હોવો જોઈએ? એક્સ આર્મી મેન હોય કાં પછી એક્સ પોલીસવાળો હોય, એના તમે ગૃહમંત્રી બનાવો સાહેબ. સિસ્ટમની એને ખબર છે બધી. શિક્ષણ મંત્રી કેવો હોય? મને એવું જાણ મળી છે કે અમુક લોકો બાઇટ આપતા હોય ચાર ચોપડી ફેલ કે પાસ છે શિક્ષણ મંત્રી. ગુજરાતનો શિક્ષણ મંત્રી એવો હોવો જોઈએ કે રિટાયર્ડ થયેલા પ્રિન્સિપાલ હોય, રિટાયર્ડ થયેલા શિક્ષક હોય, એના પ્રિન્સિપાલ બનાવો સાહેબ. આ ગુજરાતમાં આ કાયદાની મજાક ઉડાઈ રહી છે. અને ગોમતીપુર પોલીસે જે તપાસ કરી, જે સરઘસ કાઢ્યું, એના ઉપર અમને સંતોષ છે. પણ સરકારને, આ પોલીસને બે હાથ જોડીને એક વિનંતી કરું છું કે આરોપીના મકાન તૂટવા જોઈએ.
દારૂ બંધ થવો જોઈએ ગુજરાતમાં. તમારા મંચ ઉપરથી હું બે હાથ જોડ.
ની કાર્યવાહી થવી જોવે. આ લોકો ગુનેગારોના મકાન તૂટવા જોવે. હર્ષ સંઘવી સાહેબે કાયદો કાઢ્યો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એટલે અમારો તો આ લોકો ગુનેગારોના મકાન તૂટવા જોવે એવી અમારી માગણી છે.
સાહેબ, અમારી માંગ એવી છે કે આ લુખવા તંત્ર ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. ગૃહમંત્રી સાહેબે કીધું લુખવા તંત્ર ઉપર મકાન તૂટવા તોડવાના છે, બરોબર, પણ કાયદેસર કાયદેસર આ લોકોની કંઈ કાર્યવાહી બરોબર થતી નથી. આ લોકોએ અમારા ગોમતીપુર વિસ્તારમાં આતંક મચાવી દીધો છે. આ અગાઉ ત્રણ મહિના પહેલાં બી આ લોકો એક બે જણાના ઘા મારેલા ને આ બધું કરેલું છે, બરોબર. હવે આ લોકો અહીંયા આગળ દારૂ વેચે છે ખુલ્લેઆમ, કોઈ પોલીસ કંઈ કામગીરી કરતી નથી, બરોબર. આ ગલ્લાની અંદર એ લોકો બધો સામાન મૂકે છે, બરોબર, કંઈ કામગીરી કરતા નથી. આ ગલ્લાની અંદર એ લોકો બધું સામાન મૂકે છે અને અહીંયા અહીંયા દારૂ વેચતા હતા. એટલે મહેશભાઈ રબારી દારૂ વેચવાનું બંધ કરે છે. મહેશભાઈને આ લોકોએ આ રીતના છેતરીને ઘા મારીને આ રીતે કર્યું છે. એટલે અમારી માંગ એક જ છે કે આ મહેશભાઈને ન્યાય મળવો જોઈએ અમારે. અને એક્ઝેક્ટ પોલીસ સ્ટેશનની સામે જ આ લોકો આ રીતે લુખવા તંત્ર કરે છે, પણ પોલીસ કંઈ કામગીરી કરતી નથી.